શબરીની વાર્તા કહીશ, એટલે તમે શાંતિથી સાંભળજો. એક વખત શબરી રામની રામની રામ ક્યારે આવશે, રામ ક્યારે આવશે તેની વાર જોતી હતી. ત્યારે રામ આવ્યા. પછી તેને રામને શબરીએ રામને બોર ખવડાયા. પછી શબરી તેને દેખીને તેના આંખમાં આંસુ આવી ગયા. શ્રી રામ ભગવાન શબરીના બોર ખાતા. શ્રી રામ ભગવાને શબરીના ઝાડ પાસે વાતું કરી, પછી હસવાની વાતો કરી, એટલે શબરીને શ્રી રામ ભગવાનના દર્શનો થઈ ગયા. શબરી શ્રી રામ ભગવાનના દર્શન કરી અને તે આપણે દીવો કરતા હોય ને તેની તરફ બની અને ઉપર વહી ગયા. Thank you. એકવાર જોરથી જય શ્રી રામ.